સત્સંગથી પુણ્યો નથી થતા, પુણ્યો ભેગા થયા હોય એને સત્સંગ મળતો હોય છે. અને એટલા માટે સર્વના સત્કર્મ કરતા શ્રેષ્ઠ સત્કર્મ એ સત્સંગ છે. અહીંયા પોતાના અહંકારની આહુતિ અપાય છે, સ્નેહની સમિધા હોય છે, સ્નેહનું ઘી હોય છે, અને સ્વયં ફલરૂપે ભગવાન મળતા હોય છે. અને ભગવાન સૌથી પહેલા ભાવ રૂપે મળે છે. સત્સંગ સાંભળતા સાંભળતા હૃદય એવું વિશુદ્ધ થઈ જાય અને પ્રભુને પણ એનું હૃદય જોઈ એમાં બિરાજવાની ઈચ્છા થાય. કોઈ આપણને કે બેસો બેસો બેસો, પણ એ સ્થાન જ ઉત્તમ ન હોય. આમંત્રણ બહુ જોરશોરથી મળે, પણ બેસવાની જગ્યાએ તો ઉત્તમ જોઈએ કે નહીં? એમ પ્રભુને પુકારીએ તો જોરશોરથી છે, તો પ્રભુ જ્યારે હૃદયમાં બિરાજવા આવે ત્યારે સ્થાન ઉત્તમ નથી હોતું. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. શ્રી મહાપ્રભુજીના શબ્દોને યાદ કરું તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જ્યાં વિષયોથી બળતું ઘર, એમાં કોણ રહી શકે? શું આપણા હૃદય રૂપી ઘર અનેક અનેક વિષયોથી બળી નથી રહ્યા? ઈચ્છવા છતાં યા ન ઈચ્છવા છતાં અનેક પ્રકારથી જો ઉદ્વેગ, ચિંતા, દુઃખ માણસે ધારેલું થોડી હોય છે, ઈચ્છેલું થોડી હોય છે, છતાંય હોય છે, એ યથાર્થ છે. કોઈ ચાહતું નથી, કોઈ બોલાવતું નથી, છતાંય આવી જાય છે, એ નિશ્ચિત છે. તો ન બોલાવેલા આ બધા મહેમાનોને કેમ ઘરેથી કાઢવા? બસ એ જ યુક્તિ વિચારવાની. અસવામાં કહેતા ને, એક મહેમાન આવ્યા તો દીકરાને કહ્યું કે મહેમાન માટે કંઈક લઈ આવે, તો બોલો જૈન રિક્ષા લઈ આવ્યો. આપણે જ કંઈક એવું કરવાનું કે ન ચાહતા આ બધા મહેમાનો જે હૃદયમાં આવી ગયા છે એને આ સત્સંગમાં રિક્ષામાં પકડાઈ બધાને રવાના કરી દેવાના, કે આ જોઈતા જ નથી આ બધા મહેમાનો જેના હૃદયમાં પ્રભુ બિરાજતા હોય એને પછી આ બધાનું શું કામ? એને કાઢવાની કોશિશ નથી કરવી, બસ આપણો ભાવ અભિવૃદ્ધ થઈ જાય. આ બધી જગ્યા હૃદયમાં ભાવ સિવાયની રહે છે એટલે બધાને જગ્યા ભરી સરાય રહીમ કી પથિક આપ મુડ જાય. રહીમજીએ કહ્યું ને કે કોઈ ધર્મશાળામાં રહેવા આવ્યું હોય પણ બધા રૂમો ભરાયેલા હોય, રહેવાની જગ્યા જ ન હોય તો આગળ જતો રહેતો હોય. એમ ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધા આવે ખરા, પણ જેનું હૃદય ભાવથી ભરાયેલું હોય અને જગ્યા જ ન હોય તો આ બધાય આગળ જતા રહેશે. સત્સંગ આ કામ કરશે, અંતઃકરણને વિશુદ્ધ કરશે. વિશ્વભરની યાત્રામાં એ જ અનુભવાય છે. આ સત્સંગે જે ચમત્કારો કર્યા છે એ મોટા મોટા યજ્ઞો, વ્રતો અને મંત્રો નથી કરી શકતા. કારણ કે સત્સંગ એટલે સ્નેહ સાથેની સમજ.
આ કોઈ શિક્ષક ભણાવે એવું જ્ઞાન નથી. આ તો માં પોતાના ખોળામાં લઈને વહાલ સાથે પોતાના બાળકને કંઈ શિખામણ આપતી હોય ને, એવો અનુભવ એ સત્સંગ છે. આને કોઈ ક્લાસરૂમની જેમ ના લેતા કે પેલો ટીચરના બીકે પેલો ગોખીને લાવે, ભણીને જાય, એવું નથી. આ તો ધીમે ધીમે માથે હાથ ફેરી માં બાળકને ખોળામાં લઈ અને વાર્તા કહેતા કહેતા જીવનની કેટલી મોટી સમજણો આપી દેતી હોય છે. સત્સંગ પણ કંઈક એવું જ છે. આ સત્સંગ રૂપી માં પણ આપણને ખોળામાં રાખી અને એવી સુંદર સુંદર વાર્તાઓ કહેતા કહેતા માથે કરુણાનો હાથ ફેરવતા ફેરવતા ક્યારે હૃદયમાં સમજણના બીજ વાવી દે આપણને ખબર ન પડે. પેલું જ્ઞાન બુદ્ધિમાં આવ્યું હોય ને એ ખબર પડે કે જો આ યાદ રહી ગયું, આ યાદ રહી ગયું, આ યાદ રહી ગયું. પણ જે ભાવ હૃદયમાં પ્રગટ્યો હોય, જે જ્ઞાન, જ્ઞાન બે પ્રકારના છે, એક બુદ્ધિથી ગ્રહણ થાય એવું અને એક હૃદયથી ગ્રહણ થાય એવું. અને હૃદયથી ગ્રહણ થયેલું જ્ઞાન એનું ભાન જીવને હોતું નથી, એની તો સભાનતા હોય છે. બુદ્ધિની હોય ને એનું ભાન હોય કે આ યાદ છે, આ યાદ છે, આ આવડી ગયું, એની અવેરનેસ આપણને એક એક ખબર હોય કે આ બધું શીખી ગયા, આ બધું મોઢે થઈ ગયું. પણ હૃદયમાં પ્રગટેલું જ્ઞાન એ તો એક ક્ષણોમાં અનુભવાતું હોય છે, એ સંજોગોમાં અનુભવાતું. જો પહેલા હું જ્યારે આવા સંજોગો હતા ત્યારે કેવો વિચલિત થઈ જતો, પણ જ્યારથી સત્સંગની યાત્રામાં જોડાયો છું, હવે દુનિયાના બનતી ઘટનાઓ, સંસારમાં સામે આવતા સંજોગોને ફેસ કરવાની સમજણ મારી બદલાઈ છે. હવે પહેલાની જેવું ઉદ્વેગ નથી થતો, હવે પહેલાની જેમ શોર્ટ ટેમ્પર નથી થઈ જતો, એક ધૈર્ય આવ્યું છે. ઘટનાઓ આપણા હાથમાં નથી હોતી, અર્થઘટનો તો આપણા હાથમાં હોય છે ને. ઘટનાઓને આપણે ન રોકી શકીએ, પણ અર્થઘટન ચોક્કસ આપણા હાથમાં છે. નબળા યા નબળા સંજોગો યા નબળી ઘટનાઓના પણ સારા અર્થઘટનો કાઢી લે એ જ તો વૈષ્ણવ છે, એ જ તો મહાપ્રભુજીની શિખામણ છે. ષોડશ ગ્રંથમાં મહાપ્રભુજી જીવન જીવવાની એવી ચાવીઓ આપી ગયા છે, જો કોઈ હૃદયથી ષોડશ ગ્રંથના સોળે સોળ ગ્રંથોને સમજી લે ને, અથવા ચલો ષોડશ ગ્રંથને બે મંત્ર જેની તમે કંઠી પહેરી છે, એ મંત્રો કેવલ શબ્દો ન રહેતા સમજણ બની જાય ને, તોય આ જ સમયમાં, આવા જ સંજોગોમાં, આ જ જીવનમાં એ જીવન ઉત્સવ બની જાય. કૃષ્ણ હું તારો છું, કૃષ્ણ જ મારું શરણ છે. આ બે વસ્તુ જો જીવનમાં સમજી જાય, મંત્રને આપણે અક્ષર યા શબ્દ માનતા હોઈએ, આ શબ્દો નથી, આ તો જીવનની સૌથી મોટી સમજણ છે, ભગવાનના થઈને જીવવાની સમજણ.
પછી ભલે ને તમે કોઈના પત્ની હો, પતિ હો, પિતા હો, માતા હો, દીકરા હો, દીકરી હો, કોઈ બિઝનેસમેન હો, કોઈ જોબ કરતા હો કે ગમે ત્યાં હો, પણ હું કૃષ્ણનો છું. હું છું અહીંયા, પણ છું એનો. આપણે ગમે ત્યાં હોઈએ પણ કૃષ્ણના થઈને હોઈએ ને, પછી કોઈ કર્મ કે કોઈ સંજોગો બાંધતા નથી, કારણ તમે કૃષ્ણના છો. એ કૃષ્ણ તમને ક્યાંય ફસાવા નહીં દે, બંધાવા નહીં દે, કારણ કે સમજણ સાથે તમે જીવો છો. સમત્વમ યોગ ઉચ્યતે. એટલે તો ગીતાજીમાં કહ્યું કે યોગ આપણે કરીએ, પણ યોગ છે શું? કે સમત્વમ. અને સમત્વ એટલે કે ભગવાનના થઈને જીવવું. બહુ જ મોટી આ સમજણ છે. અને જે આ થઈને જીવે, ગમે તેટલો પ્રવૃત્ત હોય, ગમે તેટલા કાર્યોમાં દેખાતા લૌકિક કાર્યોમાં રત હોય, ભગવાન ક્યાં ના પડે છે ધંધો કરવાની, પ્રગતિ કરવાની, સુખ મેળવવાની? ભગવાન તો કહે છે ના, કાર્ય કૌશલમ યોગ, જે કામ કરે ઉત્તમતાથી કર, એ તારો યોગ છે. દત્તાત્રેય ભગવાનના ચોવીસ ગુરુમાં પેલા બાણ બનાવવાની કથા આવે છે. બાણ બનાવનારો હતો પારધી, એટલો બાણ બનાવવામાં મશગુલ હતો કે આજુબાજુ બારાત નીકળતી હતી, ઢોલ વાગતા હતા, પણ એનું ધ્યાન તો એમાં જ, બસ એ ઘસવામાં, બાણ બનાવવામાં. દત્તાત્રેય ભગવાને જો જો કેટલા બધા વિક્ષેપ છે, પણ પોતાના કાર્યમાં કેટલો આ પ્રવૃત્ત છે કે એને કોઈ સંસારના વિક્ષેપ એના હૃદયને વિક્ષેપિત નથી કરી શકતા. બસ એમાં ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્તનું પ્રભુમાં પરોવાવવું એ જ તો સેવા છે. પછી ગમે એને આજુબાજુ કેવાય સંજોગો હોય, અને સંજોગો પર આધાર રાખીએ ને તો તો ક્યારેય સેવા અને સત્સંગ કરી જ ન શકીએ. સમય શોધી, સમય કાઢી, સમયને ઝડપી અને સત્સંગ કરી લેવાનો. અવસર મળે તો ચૂકવું નહીં. હું તો હંમેશા એ જ કહું, આપણા પ્લાનિંગો તો જ્યારે થાય ત્યારે થાય. જેની કથા બેસી હોય ને, આ મેં જ બેસાડી, જે રીતે આપણે બેસી જવું, એમાં શું જાય છે સમજણ કરવામાં કે આ મેં બેસાડી જેટલું વિચારવામાં. સત્સંગ તો એ જ મળવાનો છે ને. એટલે જ્યારે પણ અવસર મળે, આ મારા માટે જ બેસી છે કથા, એમ કરીને બેસી જવું. બે દિવસમાં શું, સાત દિવસની બેસશે ને ત્યારે જઈશું. લો, આ બે દિવસે જતું રહે. ઘણા નાના પ્રસંગો તો ગમે જ નહીં, એમ તો કે મોટું થાય તો જ જવાનું. તો જ્યારે જે ક્ષણ મળે એને ઝડપી જ લેવાની. ક્ષણો જ તારી દેતી હોય છે. યોગ્ય સમયે પુકારેલું ભગવાનનું નામ ભગવાનને દોડતા કરી દે છે. અને એટલા માટે સમય મળ્યો છે, અવસર મળ્યો છે, ઠાકોરજી આપ્યો છે, પ્રભુએ કૃપા કરીને સત્સંગની ક્ષણો આપી છે, અને અહોભાગ્ય માનીને સ્વીકારી લો. અને એમાં પણ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ એવો વિષય હોય. પુષ્ટિ માર્ગના પાંચે આપણે ત્યાં કે પાંચ તત્વ અને દસ મર્મ પુષ્ટિ માર્ગના કહીએ છીએ. આશરો એક વલ્લભાધીશકો, એમાં દસ મર્મનું વર્ણન છે. અને પાંચ તત્વ એમ તો ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રચિત યહ અધમ શરીરા. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ પાંચ તત્વો આપણા દેહના માનવામાં આવે છે. બધે ભિન્નતા તમને દેખાય, આ ગોરો, આ કાળો, આ જાડો, આ પાતળો, આ જ્ઞાતિનો, પેલી જ્ઞાતિનો, દુનિયાભરની ભિન્નતા, આ દેશનો, પેલા દેશનો, પણ બધાનું એકાત્મકતા વિચાર કરો તો આ બધા જ પાંચ તત્વોના બનેલા છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. છઠ્ઠું તત્વ કોઈનામાં નથી. એમ જ પુષ્ટિ માર્ગને કોઈ દેહ માનો તો એના પણ આ પાંચ તત્વો છે. પૃથ્વી તત્વ બ્રજમંડલ, જલ તત્વ શ્રી યમુનાજી, વાયુ તત્વ શ્રી ગિરિરાજજી, પૃથ્વી, જલ, તેજ શ્રી મહાપ્રભુજી, અનુકૂળ આકાશ તત્વ ઠાકોરજી. અને આ પાંચેય તત્વોની ચર્ચા આવો સાથે મળીને કરવાના છે. પ્રાચીન ધોળ, પહેલા સમયમાં તો આપણે સત્સંગ જ્યારે પણ થતો ત્યારે આ પાંચ તત્વોનું ધોળ તો નિશ્ચિત ગાતા. અમુક અમુક ધોળો અને અમુક કીર્તનો તો દુનિયાભરમાં ગમે ત્યાં સત્સંગ થતો હોય ત્યાં આ બધા ધોળો તો ગવાતા જ હોય. અને નાનપણથી આ બધાને યાદ રહેતું. કદાચ બધું યાદ ના હોય તો પહેલી બે લાઈન તો બધાને યાદ હોય. આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ, તેના જન્મ જન્મના પાપ સર્વે જાય. ભગવદ નામ અને એનું સ્મરણ, એનું અવગાહન એટલું પ્રબળ છે, એટલું સામર્થ્યવાળું છે. તેના જન્મ જન્મના પાપ સર્વે જાય, અનંત જન્મોના અપરાધોને કાપનારું છે. અને એમાં પણ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ હોય. મહાત્મ્ય છે પુષ્ટિ માર્ગનું અને એના પાંચ તત્વ. પુષ્ટિ માર્ગ એટલે શું? કૃપા માર્ગ એટલે શું? આ અનુગ્રહનો માર્ગ એટલે શું? સાધન માર્ગ તો વર્ષોથી હતા, અનાદિકાળથી હતા. શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી આ પુષ્ટિ માર્ગ આપણને બતાવ્યો. હતો તો ખરો જ. જેમ કોઈ જલ શોધનારું હોય ને જમીનમાં જલ વહેતું જ હોય ને કે અહીંયા ખોદો તો કુવામાં પાણી નીકળશે, અને બતાવે ને ત્યાં ખોદીએ ત્યારે એમાંથી જલ પ્રગટ થાય. એમ વેદથી લઈ પુરાણો સુધી આ પુષ્ટિનો પ્રવાહ વહેતો જ હતો. પણ શ્રી મહાપ્રભુજીએ પાંચસો વર્ષ પહેલા બતાવ્યું કે આ અહીંયા ખોદો, આ માર્ગ છે જે આજના જીવને પ્રભુનો બનાવવા સમર્થ છે. એવું આ પુષ્ટિ માર્ગ. પુષ્ટિનો અર્થ જ થાય કૃપા, અનુગ્રહ. સાત પ્રકારની કૃપા ઠાકોરજીએ આ પુષ્ટિ જીવ પર કરી છે. પોતાના શ્રીંગમાંથી પ્રગટાવ્યો, પોતાના શરણોમાં સ્વીકાર્યો, બ્રહ્મ સંબંધ આપ્યું, સેવાનો અધિકાર આપ્યો, સેવાનું સુખ લીધું. અને અનેક હમણાં એ ચર્ચા નથી કરતો. પણ પુષ્ટિનો અર્થ થાય કાળ, કર્મ અને સ્વભાવ, આ ત્રણેયનું અતિક્રમણ કરી, આ ત્રણેયને ઓળંગી પ્રભુ જીવનો સ્વીકાર કરે, એને કહેવાય પ્રભુની પુષ્ટિ, એને કહેવાય પ્રભુનો અનુગ્રહ. કારણ કે પ્રત્યેક જીવને ભગવાને આ ત્રણ બંધન આપેલા છે: કાળનું બંધન, કર્મનું બંધન અને સ્વભાવનું બંધન.
કાળનું બંધન દરેકને છે, પણ જીવ જ્યારે શરણે આવે તેને કાળ કર્મ નવ બાંધે રે, યમતે શિર ધનુષ ન સાંધે રે, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો. પુષ્ટિ માર્ગમાં કાળનું બંધન નથી. કાળને ઓળંગીને પણ ભગવાન તમારા પર અનુગ્રહ કરશે. આ માર્ગને પુષ્ટિ માર્ગ કહેવાય. તમને એમ થાય મહાપ્રભુજીનો અનુભવ આજે થઈ શકે? ગુસાઈજીનો અનુભવ આજે થઈ શકે? પ્રભુનો શ્રી કૃષ્ણનો અનુભવ આજે થઈ શકે? વ્રજ લીલાનો અનુભવ આજે થઈ શકે? તમે કોઈ એમ કહો કે મારે અત્યારે ગાંધીજીને મળવું છે, તમે કહો ના, અમારે કાળનું ડિસ્ટન્સ છે, એટલે કે આટલા વર્ષ પહેલા ગાંધીજી હતા, આજે નથી, એટલે એમને મળી ના શકાય. કેમ? કારણ કે પ્રાકૃત છે, કાળનું બંધન ત્યાં છે. પણ મહાપ્રભુજી સમજાવે છે, પ્રભુ, પ્રભુની લીલા, પ્રભુના નામ, પ્રભુના સ્વરૂપ, મહાપ્રભુજીનું સ્વરૂપ, ગુસાઈજીનું સ્વરૂપ, આ બધું અપ્રાકૃત છે, શાશ્વત છે, નિત્ય છે. લૌકિક ધર્મો પ્રાકૃત ધર્માનાશ્રયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ સર્વોત્તમ સ્તોત્રના પહેલા જ શ્લોકમાં સમજાવ્યું. અહીંયા પ્રાકૃતતા નથી, અને પ્રાકૃતતા નથી એટલે શાશ્વતતા છે. અને જ્યાં શાશ્વતતા છે તો એ ભલે હજાર વર્ષ પહેલા હોય, પાંચસો વર્ષ પહેલા હોય કે પાંચ હજાર વર્ષ પહેલા હોય, એનો અનુભવ આજે પણ થઈ શકે, કારણ કે શાશ્વત છે. એટલે પુષ્ટિ માર્ગીય જીવને કાળનું બંધન નથી. અને કાળનું બંધન નથી એટલે જ કહ્યું નૈનન પ્રગટ લીલા દિખાવે. એકતાલીસ પદમાં કહીએ છે, યમુનાજી કૃપા કરે તો આજ નેત્રોથી આજ ક્ષણે આજે પણ પ્રગટ લીલાના દર્શન થાય. કેમ? કારણ કે આ પુષ્ટિ માર્ગ છે, અહીંયા કાળનું બંધન નથી. અને પ્રમાણ કરીને સ્વયં ગુસાઈજીએ આજ અમદાવાદની ભૂમિમાં ગોપાલદાસને અનુભવ કરાવ્યો. નવ વર્ષના ગોપાલદાસ ગુસાઈજીની સામે બેઠા છે, વાણી પણ જેની સ્ફૂટતી નથી, એ ગોપાલદાસને સૃષ્ટિ સર્જનથી લઈ અને ત્યાં નિત્ય લીલા ધામમાં પ્રભુ જે રાસાદિક લીલા કરી રહ્યા છે એનો અનુભવ કરાવ્યો. મહાપ્રભુજી અને ગુસાઈજીના પ્રાગટ્યની લીલા આ પોષ મધ્યાહન નવ તૃતીય આખ્યાન તમે જુઓ, નવ વર્ષના ગોપાલદાસ ગુસાઈજીના પ્રાગટ્યની લીલાના દર્શન કરી રહ્યા છે. અંતરાય તમે જુઓ કેટલા વર્ષોનું અંતર છે, પણ નૈનન પ્રગટ લીલા, કાળનું બંધન અહીંયા નથી. એવી તો કેટલીય ઘટના તમને બતાવી શકું. અને ઠાકોરજીની જે આ અનાદિ લીલાઓ છે વ્રજની, શ્રી મહાપ્રભુજીએ દરેકને લીલા હોતી જૂની, નાતર લીલા હોતી જૂની, જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની.
મહાપ્રભુજી તો દરેકને સુરદાસથી લઈ અનેક અનેક જીવો પર કૃપા કરી પ્રગટ લીલાના. કોઈ કે આ તો હજારો વર્ષ પહેલા થઈ, એટલે થઈ નહોતી, થઈ રહી છે, હજારો વર્ષથી ચાલી રહી છે એમ કહેવાય. મર્યાદા માર્ગી જીવોને એમ કે આ તો આટલા હજારો વર્ષ પહેલા લીલા થઈ હતી એવું કે. પુષ્ટિ માર્ગી તો એમ કહે આ તો હજારો વર્ષની લીલા ચાલી રહી છે, થઈ રહી છે, અનાદિ છે. એટલે જ દરેક અષ્ટસખાના પદ તમે જુઓ, કોઈ ભૂતકાળમાં નથી, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં છે. આજ દધી મીઠો મધ દેખો હરી ભોજન ખાત, બધું આંખોની સામે ચાલી રહ્યું છે. ખાધું હતું કે ખાઈ રહ્યા હતા કે એવું ક્યાંય નથી. સીધી લીલાઓ આંખની સામે થઈ રહી છે, પ્રત્યેક લીલા. એટલે પુષ્ટિ, આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વો, આ પાંચ તત્વોનો અનુભવ અને અલૌકિકતા માટે પુષ્ટિ માર્ગને સમજવો જરૂરી છે. પુષ્ટિ માર્ગ સમજાશે તો આ પાંચે તત્વો આજે પણ પ્રગટ છે. તો સૌથી પહેલા કાળનું બંધન નથી, અને કાળનું અતિક્રમણ કરી જે લીલા થાય એ જ પુષ્ટિ લીલા છે. એટલે ક્યારે એવું નહીં વિચારવું કે અહીંયા પ્રભુ આ લીલા કરી હતી યા કરતા હતા આજે પણ. એટલે જ તો દર વર્ષે બધા ઉત્સવ ઉજવાય છે. આ તિથિ આ ઉત્સવ આવ્યો, આ તિથિ આ ઉત્સવ આવ્યો. આપણે કે આ દિવસે છપ્પન ભોગ આરોગ્ય, ટિપ્પણીમાં લખ્યું આ દિવસે સાત સ્વરૂપ સાથે શ્રીનાથજી આરોગ્યા, એનો ઉત્સવ કેમ? એ લીલા એ દિવસે પાછી થવાની. આ બધી લીલાઓ શાશ્વત છે, એટલે એ દિવસે એવા જ શૃંગાર ધરાય, એ રીતે સામગ્રી આરોગાવાય, કારણ કે આપણી લીલાઓ નિત્ય છે. એટલે આ નિત્ય લીલાવાદને સમજવો જરૂરી છે. બીજું છે કર્મ. દરેકને એમ લાગે કર્મનું બંધન તો બંધાય, જે કરે ભોગવવું જ પડે, નસીબથી વધારે મળે નહીં, સમયથી પહેલા, અરે નસીબથી વધારે મળે અને સમયથી પહેલા મળી શકે. આ બધી કહેવતો તો મર્યાદા માર્ગની છે. જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે તેને પ્રગટ પદાર્થ ચારે રે, એને ક્યાં વાર લાગે છે? જેના ઉપર ઠાકોરજી જ્યાં પર ગિરધર ઢરે, જેના પર ઠાકોરજી કૃપા કરવા ઈચ્છે, એના માટે કાંઈ દુર્લભ નથી. અને ઠાકોરજી ક્યારે મોડા હોતા નથી, આપણે જ ઉતાવળા હોઈએ છીએ. આપણને એમ લાગે કે મેં કર્યું ત્યારે તો મેં વિચાર્યું ત્યારે થઈ જ જવું જોઈએ. પ્રભુ કે તારા ટાઈમે ન થાય, મેં નક્કી કર્યું એ સમયે થાય. એટલે પ્રભુ ક્યારે મોડા હોતા નથી, પ્રભુ તો ઓન ટાઈમ જ હોય છે, આપણે ઉતાવળા હોઈએ છીએ. આપણને બધું ઉતાવળમાં જોઈએ છે. તો એ તો ઋત આયે ફલ હોય, બીજ વાવો, સમય થાય ત્યારે ફણગા ફૂટે અને એનો સમય આવે ત્યારે જ ફળ લાગે. આપણા આપણને ખાવા હોય એ ટાઈમે ઉગી ન જાય, એની ઋતુ હોય ત્યારે ખવાય, જ્યારે ઝાડ પર ઉગ્યા હોય. આપણને સંસારના દરેક કામમાં એમ છે કે મારે ખાવા ત્યારે ફળ ઉગેલા જોઈએ, એવું નથી હોતું. જ્યારે ઉગે ત્યારે ખાઈ શકાય. સમયને અનુકૂળ જીવે થવું પડે. એમ જ કાળનું બંધન, કર્મનું બંધન. કર્મના બંધનોમાં બધા જ બંધાયેલા છે. પણ જ્યારે તુલસી દલ હાથમાં લઈ જે કાંઈ પણ આજ સુધી પોતાનું માન્યું છે, એ દેહ, બુદ્ધિ, ઇન્દ્રિય બધું જ આવી ગયું. જેમાં સંચિત કર્મો ક્યાં છે? આ જીવાત્મામાં જ છે ને, આ અંતઃકરણમાં જ છે. એ બધા સાથે ઠાકોરજીને સમર્પિત થઈ દઈએ. એટલે શું કહીએ છીએ? બ્રહ્મ સંબંધ એટલે જીવનો નવો જન્મ છે. નવો જન્મ એટલે આજ સુધીના સમસ્ત કર્મો જીવના સમાપ્ત થઈ ગયા. જન્મ લેવું એટલે કેવલ મરીને જીવવું એ જ નથી હોતું. જૂના બધા જ કર્મોને સમાપ્ત કરી એક નવો વ્યક્તિ બનીને જીવવું એ જ સાચા અર્થમાં જન્મ છે. કારણ કે માણસની જન્મ જીવનની શરૂઆત થઈ છે. આજ સુધી માણસ બનીને જીવ્યો, હવે વૈષ્ણવ બનીને જીવીશ. જો જન્મ લઈએ ત્યારે માણસ તરીકે જન્મીએ છે, પણ જ્યારે દુનિયામાંથી જઈએ ત્યારે વૈષ્ણવ બનીને જઈએ ને, તો આ માનસ જીવનની સફળતા છે કે વૈષ્ણવ ગયો, વૈષ્ણવ પહોંચી ગયા. જ્યારે લોકો ગામના લોકો એમ કે ફલાણા વ્યક્તિ ગયા, ફલાણા ભાઈ ગયા, એ તો સાધારણ છે. અરે આપણા વૈષ્ણવ ગયા. જ્યારે વૈષ્ણવતાની વાત નીકળે એટલે એ જ છે કે માનવ થઈને જન્મ લીધો, વ્યક્તિ બનીને જન્મ લીધો હોય અને વૈષ્ણવ બનીને મૃત્યુ થવું જોઈએ, ત્યારે આ વ્યક્તિત્વની સાફલ્ય કહી શકાય. તો કર્મના બંધનો છે ને આખા કર્મના સિદ્ધાંતોથી અનેક ગ્રંથો પડેલા છે, ઘણા ઘણા વિદ્વાનોએ લેખો લખેલા છે, પણ એ બધું ક્યાં સુધી છે? જ્યાં સુધી પ્રભુને શરણાગત નથી થયા ત્યાં સુધી. નથી થયા શરણાગત તો નાનામાં નાના કર્મો પણ તમને છોડશે નહીં, પીછો કરશે, ફળ આપશે, નિશ્ચિત વાત છે. શરણાગત થયા તો મોટા મોટા પાપો પણ ક્ષણમાં બળીને ભસ્મ થઈ જશે. કારણ હવે જીવ મારો થઈ ગયો છે, પ્રભુના થઈ ગયા છે. અને પ્રભુ એવી અનંત અગ્નિ, અહમ વૈશ્વાનરો ભૂત્વા, એ તો વૈશ્વાનર છે, એ તો અગ્નિ છે, એની આગળ બીજું કાંઈ ટકી શકતું નથી. જેમ તમે કોઈ અગ્નિની પાસે બેસો તો ગરમાટ લાગે, બરફ પાસે બેસો ઠંડક લાગે, એમ ભગવાન પાસે જ્યારે બેસો છો ત્યારે એનો પ્રભાવ આપણને પ્રભાવિત કરે જ છે. સમસ્ત કર્મોમાંથી નિર્મૂલ થઈ જાય. એટલે આપણે વાર્તામાં પ્રસંગ આવે છે ને કે પેલા પરીક્ષા કરી કે બધા કહે છે કે બ્રહ્મ સંબંધ લેવાથી નવો જન્મ થાય છે, લાવો પરીક્ષા કરો. પેલાની પાસે ઉધાર જેની પાસે લીધું હતું, વાર્તા સાહિત્ય તમે વાંચ્યું તમને ખ્યાલ હશે, અને કહ્યું કે હવે મારો કોઈ હિસાબ રહેતો નથી. કીધું તો ગયા જન્મની વાત હતી. લોકો મેં તને આપ્યું છે, આ સાક્ષી છે, તમે કોઈ પરીક્ષા આપવા તૈયાર છો, હાથમાં અંગારા લેવા તૈયાર છો, હાથ ન બળ્યા. પેલાને આશ્ચર્ય થયું કે આણે લીધું છે. કહ્યું કે તો બ્રહ્મ સંબંધ પહેલા લીધું હતું, બ્રહ્મ સંબંધ દ્વારા મારા બધા જ કર્મો સમાપ્ત થઈ ગયા છે, મારો તો નવો જન્મ થયો છે, એટલે ગત જન્મના કોઈ કર્મ બંધન મને બાધા કરતા નથી.
જ્યારે સાચા અર્થમાં જીવ સમર્પણ કરે છે ને, એના સર્વ સંચિત કર્મો સમાપ્ત થઈ જાય છે, સર્વ કર્મોમાંથી નિર્મૂલ થઈ જાય. તમે સેવા માટે જ્યારે એક એક ડગલું ભરો છો ને, દોડો છો ને, ત્યારે કર્મની ગાંઠો ખુલતી જાય છે. પોતાના પેટ માટે ભાગો છો ત્યારે ગાંઠો બંધાય છે અને ઠેઠ માટે દોડો છો ત્યારે ગાંઠો ખુલે છે.
જય
એટલે પ્રભુ માટે ભરેલું એક એક પગલું એ યાત્રા જ છે. એ ભલે ઘરે દોડ્યા કે બજારમાં દોડ્યા કે જ્યાં પણ જાઓ, પ્રભુ નિમિત્તે ભરેલું ડગલું એ યાત્રા છે. પ્રભુ નિમિત્તે બોલેલા શબ્દો એ જપ છે, કારણ કે પ્રભુના કાર્ય કરવા માટે બોલ્યા છે. પ્રભુ માટે જ્યારે કંઈ પણ થાય એ ભક્તિ રૂપા જ હોય છે, ભલે આપણે એનું મહાત્મ્ય ન સમજતા હોઈએ ને. એટલા માટે જ ને ગમે તેવા સંજોગો આવી જાય, ભગવદ નામ અને ભગવત સેવા છોડવી નહીં. સંસાર ગમે તેટલો વિપરીત થાય. હવે કોઈ તમને અપશબ્દો બોલતું હોય, તમારા હાથમાં કોહિનૂર હીરો હોય અને એટલો બધો તમને ખીજવે, એટલો બધો ગુસ્સામાં તમને લાયા, તો છૂટો હીરો મારો કોઈ દિવસ? એમ થાય કે ના ના, આ તો મરાતો હશે, આ તો કઈ ફેંકાતું હશે. એમ સંજોગો સામેવાળા ગમે તેટલા વિપરીત કરે, સેવા એ પરમ કિંમતી હીરો છે, એને ક્યારે ફેંકાય નહીં, એને છોડાય.
જય
પથ્થર હોય તો ફેંકો, કારણ કે તમને પણ આની વેલ્યુ તો કેટલી મોટી. આપણે જ્યારે ભગવત નામ અને ભગવત સેવાની સાચી કિંમત નથી જાણતા ને, ત્યારે બીજાઓના સંજોગો માત્રથી ફેંકી દઈએ, છોડી દઈએ, કરી દઈએ. અરે આ છોડે, કોઈ દિવસ ગમે તેટલો ખીજવે કોઈ ફેંકે હીરો? એમ જ છે જીવનમાં. એની મૂલ્ય સમજો, આ મળેલું એનું બ્રહ્મ સંબંધ, કંઠી, ભગવત સેવા, ભગવત નામ, વૈષ્ણવનો સંગ, જ્યારે એની કિંમત નથી સમજતા તો ગમે તેની આગળ ફેંકી દો છો. એટલે કે એટલે જ કહ્યું ને કે જ્યારે જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. હરિરાયજી એટલે જ કહે, આને ગમે ત્યાં ક્યાંથી ખોલાય? કોઈ આવે તો આપણે ડ્રોઈંગ રૂમ બેસાડી, તિજોરી ખોલીને કોઈને બતાવાય કે જો કેટલા ઘરેણા છે, છુપાઈ છુપાઈને રાખી. પણ જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ, તો કર્મના બંધનો સમાપ્ત થાય અને ભગવાન સ્વીકારે, એનું નામ પુષ્ટિ. તો કાળ, કર્મ અને ત્રીજું સ્વભાવ કહ્યું છે. સ્વભાવનું પણ બંધન દરેકને એને પ્રકૃતિનું બંધન છે. તમે તમારું હાર્ડવેર ચેન્જ કરી શકો, સોફ્ટવેર ક્યાંથી બદલી શકો? સોફ્ટવેર તો છે જ આ. અરે એટલે ચોર્યાસી બસો બાવનમાં તમે જુઓ તો ક્રોધી છે, લોભી છે, દ્વેષી છે, કામી છે, ચોર, બધા બધાની કથા છે ચોર્યાસી બસો બાવનમાં જુઓ. કોઈ બધા આદર્શ કોઈ એવા પરમ નહોતા. જુઓ તો બધાની ક્યાંક ક્યાંક પ્રકૃતિ છે. કંજૂસની વાર્તા એની પેલું માનસીમાં હાથ નાખ્યો કે છે, ક્રોધીની વાર્તા છે, મારી નાખ્યો પેલાને, બધા જ છે.
દરેકના પ્રસંગ છે, પણ શરણાએ સોહી તારે જે જન શરણાએ સોહી તારે, જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે. દોષો તો છે, પ્રકૃતિ છે, એ તો પ્રભુની કૃપા પુષ્ટિ છે. તું જેવો છું એવો તને હું સ્વીકારીશ. જો ભગવાન જેવા છે એવા આપણે સ્વીકારવા તૈયાર નથી થતા. આપણે તો ભગવાન કેવા જોઈએ? હું કહું એ રીતે કામ કરે એવા ભગવાન જોઈએ. જેવા ભગવાન છે એવા આપણે સ્વીકાર, પણ આપણે જેવા છીએ એવા ઠાકોરજી સ્વીકારવા આપણને તૈયાર થાય. સેવામાં આપણું મન ભટકતું હશે, પણ એક વાત યાદ રાખજો, તમે સેવામાં બેઠા હો તો ઠાકોરજીનું મન તમારાથી ક્યારે ભટકતું નથી. એમનું મન તો તમારામાં જ હોય છે. અને એટલા માટે ઠાકોરજી જેવા છે એવા નથી સ્વીકારી રહ્યા. પ્રભુએ આમ કેમ કર્યું, આમ કરવું જોઈતું હતું, આ રીતે થયું. ભગવાનને પણ રોજ રોજ બદલવાની કોશિશ કરીએ છીએ, ચેક કરતા રહ્યું. તો ઘણી વાર કહું ને કે પેલો ઘડો લેવા જાઓ ત્યારે ઘડા ઉપર ટકોરા મારો કે કુંભારના માથે ટકોરા મારો? તો માટીનો ઘડો માટલી માટલી લેવા જાઓ તો આમ ટકોરા માટલી માથે મારવાના કે કુંભારના માથે? આપણી તકલીફ એ છે કે આપણે જીવનમાં કોઈ પણ ઘટના ઘટે એટલે ભગવાનના માથે ટકો, જો ભગવાન તું હોય તો આમ કરે, જો ભગવાન તું સાચો હોય કે હું તો છું જ સાચો, તકલીફ તારામાં છે. ઘટનાઓ ઘટી છે તો એમાં એ મારે છે ટકોરાઓ કુંભારના માથે, ભગવાનના માથે. તો આ ત્રણનું અતિક્રમણ કરીને જે સ્વીકાર કરે એનું નામ પુષ્ટિ માર્ગ છે.